નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને એ બતાવવાનો છું કે તમે તમારા ડિજિટલ સેવા પોર્ટલ સીએસસીના માધ્યમથી તમે ઈ શ્રમ કાર્ડ કઈ રીતે બનાવી શકો છો એ મેં આ વિડીયોમાં બતાવવાનું છું. તો તમે જાણતા જ હશે કે ઈ શ્રમ કાર્ડ અસંગઠિત ક્ષેત્રના જે મજૂરો છે, જે કામદારો છે, તેમનો ડેટા એકત્રિત કરીને એક કાર્ડ બનાવી આપવાનું આવવામાં આવે છે. એ કાર્ડમાં ઘણા બધા સરકારી લાભો મળે છે. એ લાભો માટે તમારે ઈ શ્રમ કાર્ડ બનાવવાનું આવે છે. યુઝર જે અરજદાર હોય એ પોતાની જાતે પણ અરજી કરી શકે છે અને જો આધાર કાર્ડમાં ફોન નંબર લિંક ના હોય તો ફિંગરપ્રિન્ટની મદદથી સીએસસીના માધ્યમથી પણ અરજદાર અરજી કરી શકે છે. તો ચલો મેં તમને બતાવી દઉં, આપણે સીએસસીના પોર્ટલના માધ્યમથી રજિસ્ટ્રેશન કરવા માટે લાયકાત ધોરણ શું છે. તો ઉંમર 16થી 60 વર્ષની અંદર હોવી જોઈએ અને આવકવેરા ના ભરતા હોવા જોઈએ અને ઈપીએફઓ અને ઈએસઆઈના સભ્ય ના હોવા જોઈએ અને અસંગઠિત ક્ષેત્રના કામદારો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનામાં ઘણા બધા લાભો મળે છે. તો ચલો મેં તમને બતાવી દઉં આ યોજનામાં કયા કયા લાભો મળે છે. જે આપણા સીએસસીના માધ્યમથી કાર્ડ બનાવશે એને કયા કયા લાભો મળવાના છે તે મેં તમને બતાવી દઉં કયા કયા લાભો મળવાના છે. તો ચલો આપણે બીજા પોસ્ટમાં જઈએ. તો આ જગ્યાએ અસંગઠિત ક્ષેત્રના કામદારો છે તે ઈ પોર્ટલ, ઈ શ્રમ કાર્ડનું જે પોર્ટલ છે તેમાં નોંધણી કરાવીને E Shram Card બનાવી શકે છે. E Shram Card સમગ્ર ભારતમાં સ્વીકાર્ય રહેશે અને પીએમએસબીવાય હેઠળ અકસ્માત સંબંધિત વીમાનું કવરેજ છે. જો અકસ્માત થતાં મૃત્યુ થાય તો 2 લાખની સહાય અને જો વિકલાંગતા આવે 1 લાખની ગ્રાન્ટની મંજૂરી મળી શકે છે. અને E Shram Card દ્વારા વિવિધ પ્રકારના સામાજિક સુરક્ષા અને લાભોનું વિતરણ કરવામાં આવશે. આપત્તિ અથવા રોગચાળા જેવી મુશ્કેલ પરિસ્થિતિઓમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર પાસેથી મદદ મેળવીને સરળ બનશે. તો ચલો મેં તમને બતાવી દઉં હવે આપણે સીએસસી પોર્ટલના માધ્યમથી ઈ શ્રમ કાર્ડ કઈ રીતે બનાવી શકીએ. તો એના માટે આપણે કોમ્પ્યુટર અથવા લેપટોપ અથવા કોઈ પણ ડિવાઇસ હોય જે તેમાં આપણે ગૂગલ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. અહીંયા આગળ આપણે ડિજિટલ સેવા સીએસસી પોર્ટલ આ રીતના આપણે સર્ચ કરી લેવાનું છે. ડિજિટલ સેવા પોર્ટલને આપણે ઓપન કરવાનું છે. આ ડિજિટલ સેવામાં લોગિન કરી લેવાનું છે આપણે. અહીંયા આગળ મેં લોગિન છું તો આપણે લોગઆઉટ કરી દઈએ. પહેલાં અહીંયા આગળ આપણે લોગિન કરીશું. લોગિન કરવા માટે અહીંયા આગળ સીએસસી આઈડીનો પાસવર્ડ તમારે નાખવાનો છે. તો અહીંયા આગળ આપણે ફટાફટ સીએસસી આઈડી અને પાસવર્ડ નાખી દઈએ. પછી નીચે બોક્સ દેખાય ત્યાં આગળ જે કેપ્ચા કોડ છે તે બેઠો કેપ્ચા કોડ આ બોક્સમાં આપણે ટાઈપ કરીશું.
કેપ્ચા કોડ ટાઈપ થઈ જાય એટલે નીચે સાઇન ઇનનું બટન દેખાય, નીચે ફોરગેટ પાસવર્ડની નીચે, ત્યાં આગળ સાઇન ઇનના બટનમાં આપણે ક્લિક કરીશું. જેવું જ આપણે સાઇન ઇનના બટનમાં ક્લિક કરીશું એટલે આ જગ્યાએ આપણને ઉપર એક સર્ચ બાર દેખાતું હશે. આ જગ્યાએ આપણે ઈ શ્રમ સર્ચ મારવાનું છે. અહીંયા આગળ સેકન્ડ નંબરનું જે સર્ચ રિઝલ્ટ આવે ત્યાં આગળ ક્લિક કરવાનું છે. પછી ક્લિક here two ઉપર ક્લિક કરવાનું છે, જે સીએસસીનું આવે ત્યાં આગળ. પછી આ જગ્યાએ આપણે થોડા સેકન્ડ વેઇટ કરવાનું છે. થોડા સેકન્ડ આપણે વેઇટ કરશું એટલે અહીંયા આગળ યુડબ્લ્યુ રજિસ્ટ્રેશનનો ઓપ્શન આવે, ત્યાં આગળ ક્લિક કરી આ જગ્યાએ આપણે ફોન નંબર જે કસ્ટમરનો હોય તે કસ્ટમરનો ફોન નંબર આપણે આ જગ્યાએ નાખવાનો છે. આ જગ્યાએ કસ્ટમરનો ફોન નંબર નંખાઈ ગયા બાદ નીચે કેપ્ચા કોડ નાખવાનો છે. જેવો તમે કેપ્ચા કોડ નાખશો એટલે નીચે તમારે ઓપ્શન બે આવે છે. જો કસ્ટમર પીએફઓ અને ઈપીએફઓ અને ઈએસઆઈમાં રજિસ્ટર ના હોય તો અહીં આગળ નો નો કરી દેવાનું છે. તો કસ્ટમરને પૂછી લઉં, એ પીએફઓ અને ઈએસઆઈમાં રજિસ્ટર ના હોય તો નો નો કરી દેવાનું. પછી આ જગ્યાએ જે આપણે ફોન નંબર નાખ્યો તેનો ઓટીપી આવશે, એ ઓટીપી આ જગ્યાએ આપણે એન્ટર કરવાનો છે. આ જગ્યાએ ઓટીપી એન્ટર થઈ જાય એટલે સબમિટના બટનમાં ક્લિક કરવાનું છે. આ જગ્યાએ આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે જે કસ્ટમરનો હોય તે. તો અહીંયા આગળ આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરીશું જે કસ્ટમર આવ્યો હોય તેનો. આ બોક્સમાં આપણે તેને બોક્સમાં ચાર ચાર આંકડાનો આધાર કાર્ડ નંબર આવે છે તે એન્ટર કરી નીચે તમારે બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશનના બે મેથડ આવે છે, ફિંગરપ્રિન્ટ અને આઈરિસ સ્કેનર. તો અહીંયા આગળ મેં ફિંગરપ્રિન્ટનો ઓપ્શન પસંદ કરીશ. પછી અહીંયા આગળ જે કેપ્ચા કોડ જે બોક્સમાં આપેલો છે જે કેપ્ચા કોડ આપણે ટાઈપ કરીશ. કેપ્ચા કોડ ટાઈપ થઈ ગયા બાદ નીચે તમારે એક ટીક માર્ક કરવાનું આવે છે, I agree કરવાનું, તે આગળ ક્લિક કરી કેપ્ચર બાયોમેટ્રિકના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે કેપ્ચર બાયોમેટ્રિકના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આપણે કસ્ટમરની ફિંગરપ્રિન્ટ મિલાવીને વેરિફિકેશન કરી લેવાનું છે. ફિંગર કેપ્ચર કરી વેલિડેટના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. અહીંયા આગળ થોડું વેઇટ કરવાનું છે. અહીંયા આગળ કન્ટિન્યુ ટુ એન્ટર અધર ડિટેલનો ઓપ્શન આવે ત્યાં આગળ ક્લિક કરવાનું છે. હવે તમે ઇમરજન્સી મોબાઈલ નંબર નાખવો હોય તો નાખી શકો છો, કમ્પલસરી નથી અત્યારે. પછી કમ્પલસરી નથી એટલે મેં નથી નાખતો અત્યારે. અહીંયા આગળ મેં ઈમેલ આઈડી નાખી દઉં છું કસ્ટમરની. આ પણ કમ્પલસરી નથી, તમારે કસ્ટમરને પૂછીને ઈમેલ આઈડી જો મોટો ફોન હોય તો નંખાઈ દેવાની. ઈમેલ આઈડી નંખાયેલી હોય તો સારું, ઘણા બધા યોજનાના મેસેજ ઈમેલ આઈડીમાં મળતા રહેશે. તો અહીંયા આગળ કસ્ટમરની ઈમેલ આઈડી નાખી દેવી જરૂરી છે. તો અહીંયા આગળ તમારે કસ્ટમરની ઈમેલ આઈડી કસ્ટમરને પૂછીને તમારે નાખી દેવાની, એમના ફોનમાં ચેક કરી લેવાનું. પછી જે કસ્ટમરનું મેરિટલ સ્ટેટસ શું છે, એટલે વિવાહિત તિથિ શું છે, પરણેલા છે કે અપરિણીત, તે તમારે કસ્ટમરને પૂછી લેવાનું છે. તો અહીંયા આગળ આપણે ઈમેલ આઈડી નંખાઈ જાય એટલે કસ્ટમરને આપણે પૂછી લેવાનું કે વિવાહિત છે કે અનમેરિડ. જો વિવાહિત ના હોય તો અનમેરિડ કરવાનું અને વિવાહિત હોય તો મેરિડ કરવાનું.
પછી કસ્ટમરના ફાધરનું શું નામ છે તે અહીં આગળ આપણે ટાઈપ કરી લેવાનું છે. પછી જે કસ્ટમરની માતા છે એમનું શું નામ છે, તો કસ્ટમરની માતાનું તમારે નામ ટાઈપ કરી લેવાનું છે આ જે બોક્સ છે તે જગ્યાએ. ત્યાં આગળ તમારે કસ્ટમરને પૂછી લેવાની છે આ બધી ડિટેલ. પછી નીચે તમારે કસ્ટમરની જે સોશિયલ કેટેગરી છે, કઈ જાતિમાં આવે છે તે તમારે કસ્ટમરને પૂછી લેવાનું છે. તો આગળ તમારે કસ્ટમરને જાતિને પૂછી લેવાનું. પછી નીચે સર્ટિફિકેટ અપલોડ કરવું હોય તો કરી શકો છો. હવે બ્લડ ગ્રુપમાં તમારે કસ્ટમરને પૂછીને બ્લડ ગ્રુપ પસંદ કરી શકો છો, કમ્પલસરી નથી પસંદ કરવું. જો કોઈ વિકલાંગતા હોય તો યસ કરવાનું અથવા ઉપર મેં નો કર્યું છે તે જોઈ લેવાનું. પછી આ જગ્યાએ આપણે જે બોક્સ દેખાય નોમિની ડિટેલમાં, તો અહીંયા આગળ તમારે જે નોમિની એડ કરવા હોય એ નોમિનીનું નામ તમારે આ જગ્યાએ ટાઈપ કરવાનું છે. તો આ જગ્યાએ આપણે નોમિની ડિટેલમાં જે નોમિનીનું નામ હોય તે આપણે ટાઈપ કરીશું. એ કસ્ટમરને પૂછી લેવાનું કે તમારે કયો નોમિની રાખવો છે તેની ડિટેલ આપણે આ જગ્યાએ ટાઈપ કરી લેવાની છે. તો નેમના બોક્સમાં જે નોમિની હોય તેનું નામ એન્ટર કરવાનું છે, જે આધાર કાર્ડ પ્રમાણે તમારે ટાઈપ કરેલું, જે નોમિનીનું હોય આધાર કાર્ડ તે લઈ લેવાનું છે. પછી નોમિનીની ડેટ ઓફ બર્થ શું છે તે તમારે ટાઈપ કરવાની છે. તો આ જગ્યાએ આપણે નોમિનીની ડેટ ઓફ બર્થ ટાઈપ કરી લઈશું, જે આધાર કાર્ડ પ્રમાણે તમારે ટાઈપ કરવાની. પછી જેન્ડર શું છે નોમિનીનું તે પસંદ કરી લેવાનું, મેલ ફિમેલ. નોમિનીનો સંબંધ શું છે તે પસંદ કરી લેવાનો. પછી આ જગ્યાએ આપણે નોમિનીનું જે એડ્રેસ હોય તે ટાઈપ કરી લેવાનું છે. તો આ જગ્યાએ આપણે ફટાફટ એડ્રેસ ટાઈપ કરી લઈશું. તો આ જગ્યાએ નોમિનીનું એડ્રેસ ટાઈપ થઈ જાય, તમારે જોઈ લેવાનું એડ્રેસ બરોબર છે. એડ્રેસ ટાઈપ થઈ જાય નોમિનીનું એટલે ત્યારબાદ નોમિનીનો ફોન નંબર તમારે આ જગ્યાએ એન્ટર કરવાનો છે. ફોન નંબર એન્ટર થઈ ગયા બાદ નીચે સેવ એન્ડ કન્ટિન્યુનું ટેબ દેખાય ત્યાં આગળ ક્લિક કરશો એટલે એડ્રેસનું એક ફિલ્ડ ખુલશે, એડ્રેસનું એક ડાયલોગ બોક્સ ખુલશે તમારે નાખવા માટે. તો અહીંયા આગળ તમારે હોમમાં તમારે નેટિવ સ્ટેટ તમારે નાખવાનું છે. અહીંયા આગળ થોડું પેજ લોડિંગ લેશે, ત્યારબાદ ઓપ્શન ખુલશે, તો થોડો વેઇટ કરવો. તો અહીંયા આગળ ઓપ્શન ખુલી ગયો છે. નેટિવ સ્ટેટમાં તમારે જે કસ્ટમરનું સ્ટેટ લાગતું હોય તે પસંદ કરવાનું. પછી નેટિવ ડિસ્ટ્રિક્ટમાં તમારે જે કસ્ટમરનો જિલ્લો લાગતો હોય તે પસંદ કરવાનો. સ્ટેટ સ્પેસિફિક આઈડી તમે રવા દેવી હોય તો રવા દઈ શકો છો અને જો ખબર હોય તો નાખી શકો છો. અહીંયા આગળ તમારે કસ્ટમરને પૂછી લેવાનું કસ્ટમર કયા વિસ્તારમાં રહે છે. જો ગામડામાં રહેતો હોય તો રૂરલ પસંદ કરવાનું અથવા શહેરી વિસ્તારમાં રહે તો અર્બન. જો કસ્ટમર રૂરલ વિસ્તારમાં રહે છે મારો, તો અહીંયા આગળ મેં કસ્ટમરનું એડ્રેસ ટાઈપ કરી લઈશ. તમારે કસ્ટમરને પૂછી લેવાનું એડ્રેસ લાઇન 1 અને 2માં તમે એડ્રેસ ટાઈપ કરી શકો છો. અહીંયા આગળ સ્ટેટ પસંદ કરી લેવાનું. પછી અહીંયા આગળ તમારે કસ્ટમરનો જિલ્લો પસંદ કરી લેવાનો. પછી કસ્ટમરનો તાલુકો શું છે તે પસંદ કરી લેવાનો. કસ્ટમરનું ગામ કયું છે, પંચાયત કઈ છે તે તમારે પસંદ કરી લેવાની.
આ જગ્યાએથી આપણે કસ્ટમરની જે પંચાયત લાગતી હોય તે આપણે આ જગ્યાએથી આપણે ઘણા બધા ઓપ્શન છે તે સિલેક્ટ કરીને તમે કસ્ટમરની પંચાયત તમે પસંદ કરી શકો છો. તો આ જગ્યાએથી આપણે કસ્ટમરની પંચાયત જે લાગતી હોય તે પસંદ કરીને નીચે આપણે પિનકોડ નાખવાનો ઓપ્શન આવે છે, તે જગ્યાએ આપણે પિનકોડ નાખવાનો છે, તે આપણે પિનકોડ નાખીશું. કસ્ટમરને પૂછી લેવાનું કેટલા વર્ષથી રહે છે તે અહીંયા આગળ આપણે સિલેક્ટ કરી લેવાનું. જો ગ્રામીણ વિસ્તારમાં આવે તો રૂરલ પસંદ કરી લેવાનું અને જો શહેરી વિસ્તાર આવે તો અર્બન પસંદ કરી આ જગ્યાએ કસ્ટમરનું આપણે એડ્રેસ ટાઈપ કરી લેવાનું. જે આપણે આધાર કાર્ડ પ્રમાણે તમારે એડ્રેસ ટાઈપ કરી લેવાનું. કસ્ટમરને પૂછી લેવાનું. જો પરમાનન્ટ એડ્રેસ અને કરંટ એડ્રેસ સેમ હોય તો જેવું જ આપણે ઉપર ટાઈપ કર્યું તેવું જ એડ્રેસ આ જગ્યાએ આપણે નીચે ટાઈપ કરી લેવાનું. પછી જ્યાં આગળ સ્ટેટનો ઓપ્શન દેખાય તો અહીંયા આગળ કસ્ટમરનું રાજ્ય પસંદ કરી લેવાનું. અહીંયા આગળ ડિસ્ટ્રિક્ટમાં કસ્ટમરનો જિલ્લો પસંદ કરી લેવાનો. પછી આ જગ્યાએ તાલુકો કયો લાગે તે પસંદ કરી, પંચાયત કઈ લાગે તે પસંદ કરી લેવાની. પંચાયત પસંદ થઈ જાય એટલે નીચે કસ્ટમરનો જે પિનકોડ હોય તે ટાઈપ કરી લેવાનો. પિનકોડ ટાઈપ થઈ જાય એટલે નીચે સેવ એન્ડ કન્ટિન્યુનો ઓપ્શન દેખાય ત્યાં આગળ ક્લિક કરવાનું. સેવ એન્ડ કન્ટિન્યુના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમારે એક નીચે એક બીજું પેજ ખુલશે એજ્યુકેશન ક્વોલિફિકેશનનું. તો તમે જેવું જ ક્લિક કરશો એટલે એક બીજું પેજ ખુલી જશે એજ્યુકેશન ક્વોલિફિકેશનનું. અહીંયા આગળ કસ્ટમરની એજ્યુકેશન શું છે તે પસંદ કરી લેવાની. કંઈ પણ કસ્ટમર ના ભણેલો હોય તો ઉપર જે નોટ લિટરવાળો ઓપ્શન છે તે પસંદ કરી લેવાનો, અથવા પ્રાઇમરી કરેલું હોય અથવા સેકન્ડરી, હાયર સેકન્ડરી કરેલું હોય 12 પાસ, તો અહીં આગળ તમારે કસ્ટમરને પૂછી લેવાનું. પછી અહીં આગળ જે લાગતું હોય તે પસંદ કરી પછી નીચે કસ્ટમર ભણેલો છે તેનું માર્કશીટ તમે સર્ટિફિકેટ તમે અપલોડ કરી શકો છો. અહીં આગળ તમારી કસ્ટમરની ઇન્કમ શું છે તે પસંદ કરી સેવ એન્ડ નેક્સ્ટના ઓપ્શનમાં ક્લિક કરવાનું. જો કોઈ ઇન્કમ સર્ટિફિકેટનો પ્રૂફ અપલોડ કરવો હોય તો કરી શકો છો. અહીં આગળ તમારે કસ્ટમરનું ઓક્યુપેશન શું છે, કસ્ટમર શું કરે છે તે પસંદ કરવાનું. આ જગ્યાએ તમે ક્લિક કરીને કસ્ટમરના ઓક્યુપેશન મુજબ તમે એનસીઓ કોડની તમે લિસ્ટ જોઈ શકો છો. અહીંયા આગળ તમારે કસ્ટમરને પૂછી લેવાનું એમનું ઓક્યુપેશન શું છે. તો અહીંયા આગળ ઘણા બધા ઓક્યુપેશનના નામ આપેલા છે, સેક્ટરના નામ આપેલા છે, તે અહીં આગળ તમને જોવા મળી જશે. અહીં આગળ તમે ડાયરેક્ટ પણ ટાઈપ કરી શકો છો. કસ્ટમરનું ઓક્યુપેશન પૂછી, તો અહીં આગળ મેં કસ્ટમરનું ઓક્યુપેશન પૂછી લઉં છું. અહીં આગળ કેટલા વર્ષથી એ ઓક્યુપેશનમાં કામ કરે છે તે અહીં આગળ તમારે ટાઈપ કરી લેવાનું છે. તો અહીં આગળ કસ્ટમર ખેતીવાડી કરે છે એટલે મેં ઉપર એગ્રીકલ્ચર લખ્યું છે. અહીં આગળ સેકન્ડરી ઓક્યુપેશનમાં તમે ફાર્મર, ડેરી ફાર્મર છે એ તમારે પસંદ કરી લેવાનું. જો કોઈ ટ્રેનિંગ લીધેલી હોય તો ના, અથવા ના લીધેલી હોય, જાતે કર્યું હોય તો સેલ્ફ લર્નિંગ પસંદ કરી did not receive ટ્રેનિંગમાં ક્લિક કરી સેવ એન્ડ કન્ટિન્યુના ઓપ્શનમાં ક્લિક કરવાનું. અહીંયા આગળ કસ્ટમરનું જે બેંક અકાઉન્ટ ડિટેલ હોય તે અહીંયા આગળ તમારે ટાઈપ કરી લેવાની છે. તો અહીંયા આગળ તમારે બેંક અકાઉન્ટ નંબર તમારે પહેલાં ટાઈપ કરવાનો છે. તો જે ઉપર જે બોક્સ આપ્યું હોય ત્યાં આગળ તમારે કસ્ટમરની જે પાસબુક હોય, બેંકની પાસબુક, તેમાં જોઈને તમારે બેંક અકાઉન્ટ નંબર ટાઈપ કરવાનો છે. તો આ જગ્યાએ આપણે બેંક અકાઉન્ટ નંબર ટાઈપ કરીશું. પછી ત્યારબાદ નીચે કન્ફર્મ બેંક અકાઉન્ટ નંબરનો ઓપ્શન દેખાય ત્યાં આગળ તમારે જેવો તો આપણે આ બોક્સમાં નંબર ટાઈપ કરીએ છીએ એવો જ નીચે તમારે કન્ફર્મમાં પણ સેમ ટુ સેમ બે બેંક અકાઉન્ટ નંબર તમારે ટાઈપ કરવાના કન્ફર્મ કરવા માટે. હવે confirm bank account number type થઈ ગયો છે, તો અહીંયા આગળ અકાઉન્ટ હોલ્ડરનું નેમ જે પાસબુકમાં લખ્યું હોય તે પ્રમાણે આ જગ્યાએ આપણે બેંક અકાઉન્ટ હોલ્ડરનું નામ ટાઈપ કરવાનું છે. કસ્ટમરનું હોય એ નામ આપણે આ જગ્યાએ ટાઈપ કરી લેવાનું છે. કસ્ટમરને પૂછીને નામ જે બેંક અકાઉન્ટની પાસબુક હોય તેમાં ટાઈપ કરી લેવાનું છે. પછી નીચે તમારે આઈએફએસસી કોડ નાખવાનો જે ઓપ્શન આવે છે ત્યાં આગળ કસ્ટમરની બેંક પાસબુકમાં જે આઈએફએસસી કોડ હોય તે તમારે ટાઈપ કરી લેવાનું છે. પછી સેવ એન્ડ કન્ટિન્યુના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. અહીં આગળ બેંકનું નામ અને આઈએફએસસી કોડ ઓટોમેટિક આવી જાય છે, બધું બ્રાન્ચ બ્રાન્ચ કઈ લાગે છે. પછી અહીં આગળ તમે સેવ એન્ડ નેક્સ્ટના ઓપ્શનમાં જેવું તમે ક્લિક કરશો એટલે અહીં આગળ તમને જે જે ડિટેલ નાખી હોય તેની સમરી આવી જશે. તમે શું શું ડિટેલ તમે બધી નાખી તે બધી અહીં આગળ તમને જોવા મળી જશે. ડિટેલ એક વખત ચેક કરી લેવી. જો ડિટેલ બધી બરોબર હોય તો નીચે તમારે સ્ક્રોલ કરી આ જગ્યાએ તમારે ટીક કરવાનું, આઈ અંડરટેકિંગ. પછી એડિટ કરવું હોય તો કરી શકો છો અથવા સબમિટ મારી દેવાનું જો ડિટેલ બરોબર હોય તો. જેવું તમે સબમિટ મારશો એટલે અહીં આગળ તમારી જે બધી ડિટેલ હોય એનું એક તમારે ડિટેલ મર્જ કરીને એક આઈડી કાર્ડ તમારે અહીં આગળ બનાવી દેશે આ ઈ શ્રમ કાર્ડ પોર્ટલમાં. તો અહીં આગળ તમારે કસ્ટમરને આ આઈડી કાર્ડને ડાઉનલોડ કરી, પ્રિન્ટ કરી, લેમિનેશન કરીને આપવું હોય તો આપી શકો છો અથવા આની કલર પ્રિન્ટ પણ તમે આપી શકો છો. તો આગળ તમારે અહીં આગળ જે ઈ શ્રમ કાર્ડ હોય એ અહીં આગળ તમને જોવા મળી જશે. તો ઈ શ્રમ કાર્ડને તમે ડાઉનલોડ પણ કરી શકો છો. અહીં આગળ ડાઉનલોડ કરવા માટે અહીં આગળ ઈ શ્રમ કાર્ડ ડાઉનલોડનું બટન દેખાય છે, તો ડાઉનલોડ યુએન કાર્ડ દેખાય ત્યાં આગળ ક્લિક કરવાનું એટલે ઈ શ્રમ કાર્ડ આપણું ડાઉનલોડ થઈ જશે. જેવું તમારે ઈ શ્રમ કાર્ડ ડાઉનલોડ થઈ જાય એટલે અહીં આગળ તમે ઉપર જોઈ શકો છો કે અહીં આગળ આપણું કાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે. તો બસ આ વિડીયોમાં બસ આટલું જ હતું. આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગુજરાત, વંદે માતરમ. તો ચલો મળશું બીજા વિડીયોમાં અને જોડાયેલા રહેજો અમારી ચેનલ ગુજરાત ઓનલાઈન મિત્ર.